એક દિવસ રાજા અકબરે તેના દરબારમાં એક સવાલ પૂછ્યો, જે કોર્ટરૂમના બધાને મૂંઝવણમાં મૂકી ગયો. જ્યારે બધાએ જવાબ શોધવા પ્રયત્ન કર્યો, બિરબલ અંદર ગયો અને પૂછ્યું કે આ મામલો શું છે? તેઓએ તેમને આ પ્રશ્નનું પુનરાવર્તન કર્યું. સવાલ એ હતો, શહેરમાં કેટલા કાગડાઓ છે? બિરબલ તરત હસ્યો અને અકબર પાસે ગયો. તેણે જવાબ જાહેર કર્યો. તેણે કહ્યું કે શહેરમાં એકવીસ હજાર પાંચસો ત્રેવીસ કાગડાઓ હતા. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તે જવાબ કેવી રીતે જાણે છે, ત્યારે બિરબલે જવાબ આપ્યો, તમારા માણસોને કાગડાની સંખ્યા ગણવા કહો. જો ત્યાં વધુ હોય તો કાગડાઓના સંબંધીઓ નજીકના શહેરોથી તેમની મુલાકાત લેવા આવ્યા હોવા જોઈએ. જો ત્યાં ઓછા છે તો અમારા શહેરના કાગડાઓ શહેરની બહાર રહેતા તેમના સંબંધીઓને મળવા ગયા હોય. જવાબથી ખુશ થઈને અકબરે બિરબલને રૂબી અને મોતીની ચેન દ્વારા સન્માનિત કર્યો. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે તમારા જવાબ માટે ખુલાસો રાખવો એ જવાબ હોવા જેટલું જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.